ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવેલા ધોરણ 10ની પરીક્ષાનું સોમવારે પરિણામ જાહેર કરાયું હતું, જેમાં હરિકૃષ્ણ ગ્રુપ ઓફ સ્કૂલ્સના વિદ્યાર્થીઓએ ઝળહળતી સફળતા મેળવતા સંચાલકો અને શિક્ષકોએ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ અને એપ્રિલમાં ધોરણ 10 બોર્ડની પરીક્ષા લીધી હતી, જેનું પરિણામ સોમવારે જાહેર થયું છે, જેમાં સુરતના વિદ્યાર્થીઓએ રાજ્યભરમાં ડંકો વગાડ્યો છે. સુરતના હરિકૃષ્ણ ગ્રુપ ઓફ સ્કૂલની વિદ્યાર્થીઓ ધોરણ 12 બાદ ધોરણ 10માં પણ બાજી મારી છે. હરિકૃષ્ણ ગ્રુપ ઓફ સ્કૂલના એ વનમાં 17 અને એ ટુમાં 88 વિદ્યાર્થીઓએ બાજી મારી છે.
મારું નામ યોગેશ લુણાગરિયા. હરિકૃષ્ણ ગ્રુપ ઓફ સ્કૂલ સંચાલિત હરિકૃષ્ણ ઇન્ટરનેશનલ સ્કૂલના સંચાલક તરીકેની મારી જવાબદારી છે. અમારી હરિકૃષ્ણ ગ્રુપ ઓફ સ્કૂલની છ શાળાઓએ તમામ શિક્ષક મિત્રોએ ખૂબ જ વિદ્યાર્થીઓને માર્ગદર્શન અને સલાહ સૂચન આપી અને અથાગ પરિશ્રમ કરાવડાવી બાળકો પાસેથી કામ લીધેલ અને એમનું આજે રિઝલ્ટ પરિણામ સ્વરૂપે 17 વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ અને 88 વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરેલ છે. એ બદલ આજે શુભેચ્છા સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે.
રાજેશ્વરી રાજેશભાઈ છે.
કઈ સ્કૂલમાં અભ્યાસ કરો છો અને આજે કઈ પ્રકારનું રિઝલ્ટ આવ્યું છે?
હરેકૃષ્ણ ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરું છું અને મારા અત્યારે 92.83 પર્સન્ટેજ આવ્યા છે.
સ્કૂલ તરફથી કેવો સપોર્ટ રહ્યો, મમ્મી પપ્પા તરફથી?
સ્કૂલ તરફથી ખૂબ જ સપોર્ટ રહ્યો છે. અમને કોઈ દી નીચા દેખાવામાં નથી આવ્યા અને અમને પ્રેક્ટિસ લખવાની ખૂબ જ કરાવી છે, તેથી અમે લખવામાં ખૂબ જ મહેનતુ થયા છીએ.
મારું નામ ધોળકિયા પ્રિયા ભાવેશભાઈ છે.
શું કહેશો, કઈ પ્રકારનું રિઝલ્ટ રહ્યું, કઈ સ્કૂલમાં અભ્યાસ કરો છો?
હું હરિકૃષ્ણ ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરું છું. મારું રિઝલ્ટ 89.66% છે.
સ્કૂલ તરફથી કેવી મહેનત સપોર્ટ હતો?
સ્કૂલ તરફથી ફૂલ સપોર્ટ હતો અને જ્યારે અમે પડી જતા ત્યારે અમને ઉતારી પાડવામાં નહોતા જ આવતા. ફૂલ સપોર્ટ હતો.
મમ્મી પપ્પાનો કેવો સપોર્ટ રહ્યો?
એનો ફૂલ સપોર્ટ હતો. અમને હંમેશા મહેનત કરવા તરફ કહ્યું છે.
ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10ની લેવાયેલી પરીક્ષાનું પરિણામ જાહેર થતાં જ હરિકૃષ્ણ ગ્રુપ ઓફ સ્કૂલના વિદ્યાર્થીઓ પાસ થતા વિદ્યાર્થીઓએ મોઢું મીઠું કરાવ્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.